ડીસામાં આગામી પંચાયત ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી કુંપટ ગામમાં મીટીંગ યોજાઈ. સાંજે આયોજિત આ મીટિંગમાં ગ્રામજનો દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનું સ્વાગત કરવામાં આવ્યું. મીટિંગ દરમિયાન કાર્યકર્તાઓએ ગામ લોકોના પ્રશ્નો ધ્યાનથી સાંભળ્યા. ખાડા પડેલા તથા ખરાબ હાલતમાં આવેલા રોડ રસ્તાઓ અંગે સમાધાન લાવવાની ખાતરી આપી હતી. આગામી પંચાયત ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીત થશે તો ગામના પ્રશ્નોનો કાયમી ઉકેલ લાવીશું તેવું આશ્વાસન કાર્યકર્તાઓએ આપ્યું હતું. આ મિટિંગમાં ડોક્ટર રમેશભાઈ પટેલ, વિજયભાઈ દવે, એડવોકેટ સુભાષભાઈ અને આર.કે. ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. ગામ લોકોએ પણ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા. અહેવાલ પ્રહલાદસિંહ દરબાર. જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha.
આમ આદમી પાર્ટી દ્વારા કુપટ ગામમાં ગુજરાત જોડોનું સભાનું આયોજન કરવામાં આવ્યું. એમાં જે છેલ્લા 30 વર્ષમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ભ્રષ્ટાચાર હોય, બેરોજગારી હોય, યુવાનોના પ્રશ્નો હોય, પછી કુપટ ગામમાં તો જોવા જઈએ તો અમે જે રોડ રસ્તે આવ્યા છે એટલો બધો ખરાબ હાલતમાં રોડ છે કે ખાડામાં રોડ છે કે રોડમાં ખાડો છે ખબર નથી પડતી. સામાન્ય માણસને એ રોડ ઉપરથી જવું હોય કે તો કોઈ ઇમરજન્સી, કોઈ ડિલિવરીવાળા બેન હોય કે કોઈને ફ્રેક્ચર, રોડ ઉપરથી કોઈ નાની સામાન્ય ગાડી જઈ શકે એ બહુ જ દુઃખદ અને ખરાબ બાબત છે. તો આવા બધા ઘણા બધા, આ તો જસ્ટ તમને એક ઉદાહરણ આપ્યું, એવા ઘણા બધા પ્રશ્નો છે જેની આજે ચર્ચા કરવામાં આવી અને કોપટ ગામમાંથી પણ એક આશ્વાસન આપવામાં આવ્યું કે આવનારા સમયમાં જે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી છે એમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારને જીતાડી અને જે પણ પ્રશ્નો છે ભાજપના આ તાનાશાહી અને ભાજપશાહી લડવા માટે સક્ષમ ઉમેદવારને જીતાડશું કુપટ ગામમાં, એવી ખાતરી આપવામાં આવી.
ખાસ કરીને કુપણ ગામને જોડતા રોડો, એની હાલત ખૂબ દયનીય છે. તો આ બાબતે અમે ગામના જ ગ્રામજનોને ખાતરી આપી કે એ કોઈ પણ જે આંદોલન છેડશે એમાં અમે સાથ સહકાર આપશું.